રાજ્યની સ્થિતિ દિવસે ને દિવસે ચિંતાજનક બની રહી છે. ચારેય બાજુથી, ચારેય મહાનગરોમાંથી આવતા સમાચારો પણ વિચલિત કરે એવા છે. છૂટા છવાયા રાજ્યના ગામડામાંથી આવતા સમાચારોને આપણે નજરઅંદાજ કરીએ તો એ સવાલ ત્યાંનો ત્યાં છે કે એક પછી એક માણસો મરતા જાય અને સત્તાધીશો મોઢા પર આમ સોરી ફેંકતા હોય એમ 15 લાખ રૂપિયા મૃત્યુની કિંમત કરીને પછી આમ ટ્વીટ પર ફેંકે, શરમ નામનો શબ્દ અસ્તિત્વમાં હશે એમની ડિક્શનરીમાં? નમસ્કાર, આપની સાથે હું Devanshi. આમ જોવા જઈએ તો દરેક ઘટનામાં કોઈ એક વ્યક્તિ જવાબદાર હોતું જ નથી, પણ છતાંય અલ્ટિમેટ જવાબદાર ઘણા બધા માણસો હોય છે. અને એ ઘણા બધા માણસો જ્યારે એમના માથા પર આવેલી જવાબદારી સ્વીકારવાની જગ્યાએ, એ મૃત્યુની જવાબદારી પોતાના માથા પર લેવાની જગ્યાએ, એ કલંક સ્વીકારવાની જગ્યાએ એવું માને કે હું થોડો ગાડી ચલાવતો હતો, ગાડી ચલાવવાવાળો કે તો બ્રેક ફેલ થઈ ગઈ એવું લાગ્યું, જેની બસ હોય કે જેનો કોન્ટ્રાક્ટ હોય, એજન્સી કે ભાઈ અમે ડ્રાઈવર કરે એમાં અમે શું કરીએ, એજન્સીને કામ આપવાવાળા અને છેક સુધી બધું જ ઇગ્નોર કરવાવાળા સત્તાધીશો એવું કે ભાઈ એમાં અમે શું કરીએ, ટ્રાફિક પોલીસ હાથ ઊંચો કરે, બધા જ માણસો એક પછી એક હાથ ખંખેરીને ઊભા થઈ જાય. એમની પાસે એ જવાબ ન હોય કે રાજકોટમાં ઇન્દિરાનગર સર્કલ પાસે એક જગ્યાએ એક સિટી બસ આવે છે, અડફેટે લે છે માણસોને અને 4 માણસોના મૃત્યુ થાય છે. કોણ જવાબદાર? કંડક્ટર આવીને એવું કહે છે કે ડ્રાઈવરે ખૂબ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગયેલી હતી અને એટલે બ્રેક જ ન વાગી, એના કારણે આ ઘટના થઈ. જો આ વર્ઝન સાચું હોય, આપણે એવું માની લઈએ, કેમ કે જે લોકો સ્થાનિક ત્યાં હાજર હતા એમનો એવો આરોપ છે કે ડ્રાઈવર નશાની હાલતમાં હતો. પોલીસ ત્યાં તરત હાજર થઈને એમણે કહ્યું કે અમે આ દિશામાં અને આ દ્રષ્ટિકોણ પર પણ તપાસ કરાવી રહ્યા છીએ. જે એજન્સી છે, વિશ્વમ એજન્સી એનું નામ છે, કોની જવાબદારી જો બ્રેક ફેલ થયેલી બસ કે જે બસ સિટી બસ વાપરી ન શકાય એવી રસ્તા પર હોય તો કોર્પોરેશનની શું જવાબદારી? એજન્સીને કામ સોંપાય છે તો એની અંદર એ લોકો કેટલી કટકી કરી જાય છે. દરેક પાસાને તમે જોશો, ટ્રાફિકનું નિયમ, સંચાલન, રસ્તા પર ઊભેલા લોકો, રોડની પરિસ્થિતિ, રોડ માટે રોડ યુસેજ પરમિશન હોય છે, જેમ બીયુ હોય એમ આરયુ હોય, તો એ આરયુ છે કે કેમ? તમે એવું કઈ રીતે કહી શકો કે અકસ્માત તો ભૂલથી માણસ મરી ગયા? ભૂલથી માણસ મરી જાય, ભૂલથી પેન પડી જાય, ભૂલથી ધક્કો વાગી જાય, ભૂલથી કશુંક ઊંધું બોલાઈ જાય, ભૂલથી ઘણું બધું થઈ શકે, ભૂલથી માણસ ન મરે. અને માણસો મરી જાય તમે એવું કહી દો ભૂલથી માણસ મરી ગયો, અને એ ભૂલ છે તો ભૂલની તો માફી હોય, ભૂલની તો સજા ના હોય, ગુનો હોય તો સજા હોય. અકસ્માત, દરેક અકસ્માત અકસ્માત નથી હોતો, એ એક્સિડન્ટલી ભૂલથી થઈ ગયો, ભૂલથી માણસો ન મરે એના માટે તો એક આખી સ્ટ્રેટેજી ગોઠવાય છે. દરરોજ આપણે બધા જ નસીબના જોરે જીવતા છીએ. તમે રસ્તા પર થતી ઘટનાઓ, આજુબાજુમાં આપણું વર્તન, સામેવાળાનું વર્તન, બધાને જ્યારે આમ કોઈ દિવસ શાંતિથી સીસીટીવી તમે આપણે પોતે પોતે કેવી રીતે ગાડી ચલાવીએ છીએ જોવા જઈએ તોય આપણને સમજાય કે આપણે બધા જ નસીબના જોરે જીવતા છીએ અને કાં તો નસીબના જોરે આરોપી નથી બનેલા. બાકી જે દિવસે તમારો પગ એક્સિલેટર પર આમ જોરથી જાય છે એ દિવસે તમે સંભાવના ઊભી કરો છો એક અકસ્માત થવાની.
જે દિવસે તમે હદથી બહાર, નિયમોની બહાર, પરિસ્થિતિને અનુકૂળ ન રહીને બેફામ રીતે ડ્રાઇવિંગ કરી રહ્યા છો, કંટ્રોલની બહાર ગાડી તમારી જઈ રહી છે, જ્યારે એવું માનીને કે 200ની સ્પીડ પર હશે તોય અમે કંટ્રોલ કરી દઈશું. મોંઘી અને મોટી ગાડીઓવાળા એવું નથી વિચારતા, એ તો સેફ હોય છે, સુરક્ષિત હોય છે, એ ગાડી બની જ એના માટે છે. કેમ કે તમે તથ્યનો અકસ્માત જુઓ કે વડોદરાનો રક્ષિતનો અકસ્માત, એક ગાડી 5 5 10 10 11 11 માણસોને ઉડાડી દે અને તોય એ માણસને ખરોચ ન આવે. એ ગાડીઓ બનાવવાવાળાને સલામ, એટલા માટે એ લોકો કરોડ કરોડ રૂપિયા લેતા હોય છે ગાડીના. આપણને ક્યારેક થાય કે આ કરોડ રૂપિયાની કેવી ગાડી આવતી હશે. ગમે તેવા અકસ્માતો થાય, મોટા ભાગે એમને કશું નથી થતું, થાય છે સામેવાળા માણસોને, નાના માણસોને, જે લોકો ટુ વ્હીલર પર નીકળ્યા છે, જે લોકો પોતે એમનું પોતાનું જીવન વિખેરાયેલું છે. જે 4 માણસોના મૃત્યુ થયા, એક છોકરાનું નામ ચિન્મય ભટ્ટ, 25 વર્ષનો એ યુવાન, બીજા બેન એમનું નામ કિરણબેન કક્કડ, સંગીતાબેન નેપાળી અને રાજુભાઈ ગીડા. પ્રાથમિક દ્રષ્ટિએ આ 4 માણસોના મૃત્યુ થયા છે, બાકીના 4 લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ચિન્મય ભટ્ટ 25 વર્ષનો છોકરો, એના પિતાનું 15 દિવસ પહેલા જ અવસાન થયું હતું. પપ્પા રાજકોટ બેંકમાં, નાગરિક બેંકમાં નોકરી કરતા હતા. 15 દિવસ પહેલા જ એમનું મૃત્યુ થયું. ઘરમાં માતા હતા નહીં, માતા પહેલેથી નહોતા, અને હવે એક બેન છે ઉન્નતિ, એ એકલા રહી ગયા. 25 વર્ષનો એક છોકરો પિતાને ગુમાવ્યા પછી પોતાના 25 વર્ષના ભાઈને ગુમાવવું એ બેન માટે શું પરિસ્થિતિ હોય? એ તો કાંડું શોધતી રહે આખી જિંદગી કે ભાઈ મારો ભાઈ મને કોઈક દિવસ પાછો મળી જાય. ન પિતા રહ્યા, ન માતા રહ્યા, ન ભાઈ રહે, જ્યારે આજુબાજુ કોઈ સંબંધી જ ન રહે જીવનમાં, એ કેટલી કરુણ અવસ્થા પેદા થાય. કિરણબેન સ્વિમિંગ માટે નીકળ્યા હતા વહુ સાથે, સંગીતાબેન, રાજુભાઈ, આ દરેક લોકોના જ્યારે જોઈએ ત્યારે એ લોકો જ્યારે નીકળે છે ઘરેથી, કલ્પનાય નથી હોતી કે ક્યારેય પાછા નહીં આવે. જેટલા આજુબાજુના માણસો હશે કે વિસ્તારમાં રહેતા હશે, બધાએ પોતાના પરિવારનો સંપર્ક કર્યો હશે એ ઘટના પછી. પણ એ હાશ તો બહુ જ ખતરનાક છે કે આપણને એવું લાગે કે આપણા પરિવારના બધા જ લોકો સુરક્ષિત છે એટલે આપણને થોડીક રાહત થાય, પણ આપણે એ વિચાર ચૂકી જઈએ કે જેનું ગયું છે એને શું થતું હશે. સત્તાધીશો ભૂલી જાય છે પગરખામાં પગ મૂકવાનું, કેમ કે એ એમની પહેલી જવાબદારી બને છે. એમનો પ્રયત્ન હોય છે ફટાફટ ડેમેજ કંટ્રોલ કરો, આપણી ઇમેજ ખરાબ ન થાય એનું ધ્યાન રાખો, કેમ કે આપણા માટે તો ઇમેજ મહત્વની છે. ઘટનાઓ તો થશે ને જશે, માણસો તો આવશે જશે મરશે, આપણા માટે મહત્વની ઇમેજ છે. એટલે રાજકોટના સત્તાધીશોને પણ બહુ સ્વાભાવિક રીતે પહેલી ચિંતા એ હતી કે ભાઈ ઇમેજ સરસ રહેવી જોઈએ. ટીઆરપી પછી આપણે કેવી ઇમેજ ચમકાવી દીધી, એવી રીતે આવી આ તો બહુ ટીઆરપીની સરખામણીએ તો બહુ નાની ઘટના છે, ઇમેજ ચમકેલી રહેવી જોઈએ ને એટલે જ 15 લાખ રૂપિયાનું એલાન કરી દીધું. પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાં જે પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
જરાક વિચાર કરવો જોઈએ, વિચાર. દારૂ પીવે છે, દારૂ પી અને આવી રીતના
ત્યાંથી એમ કહે છે, એમ કહે છે કે હને તમે ગમે તેને મારી નાખો, તમારું કાંઈ નહીં થાય. સમજ્યા? સિટી બસનો માલિક રહ્યો ને, એ ડ્રાઈવરોને એવું કહે છે કે તમે ગમે તેને મારી નાખશો ને તો અમે તારી મારી વાત એને કાંઈ નહીં થવા દે.
આવડા છોકરાને લઈને, આવડા છોકરાને લઈને ટપાડો કરીએ.
આ સપ્તમ સિટી બસનો માલિક રહ્યો ને, અત્યારે એ એવી રીતે કહે છે ડ્રાઈવરોને કે તમે ગમે તેને મારી નાખશો ને અને ભાગી જાજો, પછી તમારું કાંઈ નહીં થાય.
જીવનો બચી ગયો છે.
એટલે સિટી બસ વાળા ડ્રાઈવરો હાલતા ને ચાલતા ગમે તેને મારી નાખે છે. અહીંયા નહીં, આવા બનાવો તો આ રોડ ઉપર અનેકો થયા છે. એક કપલ બિચારું નવે નવું એમને એમ જતું હતું, એને આવી રીતે જ મારી નાખ્યું હતું એને. અને આજે આ પાંચ પાંચ બાળકોને મારી નાખ્યા આ લોકોએ.
ટ્રાફિક શાખામાં અનેક વાર રજૂઆત કરી છે કે સિટી બસ છે, આ બીઆરટી બસ છે ને, એને સિગ્નલ ખુલ્લું ન હોય એમ છતાં માને અમારા બાપનો રોડ છે અને બીજાની સિગ્નલ ખુલ્લું હોય અને એનું સિગ્નલ બંધ હોય તો હેલા જાય છે.
સમજ્યા?
આ એનું પરિણામ છે. અનેક વાર ગઢવી સાહેબને રજૂઆત કરી છે, ટ્રાફિક શાખામાં રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાન આપવું નથી. પોલીસ ખાતાને બસ કેમેરા અને કરપ્શન જ કરવું છે, બીજું કાંઈ નથી કરવું અત્યારે ટ્રાફિક શાખાને.
પોલીસ વાળાને હપ્તા ઉઘરાવે છે બધાની પાસેથી, ખાલી માત્રામાં માત્ર હપ્તા ક્યાંથી મળે છે એ પોલીસ જોવે છે. પોલીસ ઈ નથી જોતી મરી કોણ જાય છે, આમાં રસ્તા વચ્ચે મરી જાય એ જોવો તમે.
ગઢવીને ઘણી વાર રજૂઆત કરી છે.
હપ્તા ઉઘરાવે કાંઈ તમારું ભેગું નહીં થાય, સમજ્યા? અત્યારે આ ચાર પાંચ જણાને મારી નજર અમે મરી ગયા એ લોકો, એનું તમે જોવો ને, સમજ્યા? પણ આ જે અત્યારે પ્રશાસન છે ને, આ પ્રશાસનની મોટા મોટી હલકાઈ છે, સમજ્યા? ના બાળકોને જેમ થાય તેમ હમણાં સિટી બસ વાળા મારી નાખે. હમણાં 3 કલાકની માલિકો સિટી બસ વાળા એના ઘરે હશે અને મા બાપ શમશાને જઈને રોતા હશે. આમાં બીજું કાંઈ નથી હોતું. આ
રોષમાં પણ, ખૂબ ગુસ્સામાં પણ જે માણસો સંયમ જાળવે છે એ લોકો ભરોસો રાખે છે વ્યવસ્થા પર, અને વ્યવસ્થા પર ભરોસો ન રાખતા માણસો ડિઝાસ્ટર પેદા કરે છે. અમદાવાદમાં પણ એ જ આજે જ અકસ્માત થયો. જુહાપુરા વિસ્તારમાં વાસણા પાસે અકસ્માત થયો. જે કેબ ચાલક હતો એ ગભરાઈને કે લોકો આવ્યા છે પાછળ એમ કરીને બેફામ રીતે ગાડી હંકારતા હંકારતા આગળ તો વધ્યો, પણ જુહાપુરા પાસે એ પહોંચી ગયો અને પછી એ જે ચલાવતા હતા ડ્રાઈવર, એમનું નામ કૌશિક ચૌહાણ, ને કૌશિક ચૌહાણને ભીડે મારી નાખ્યા. ભીડ રસ્તા પર જ્યારે કાનૂન હાથમાં લઈ લે ત્યારે કશું રહેતું નથી કોઈના પણ કહેવા માટે. એના પરિસ્થિતિઓ જોવામાં આવે છે, કઈ સ્થિતિમાં શું થયું, કોણ મુખ્ય અલ્ટિમેટ રિસ્પોન્સિબલ કોણ, એ તો ન્યાયની વાત આવતી જ નથી, કેમ કે એ તો રસ્તા પર ન્યાય કરી નાખ્યો લોકોએ. અને એટલે જ અમદાવાદના જુહાપુરામાં જે થયું એ રાજકોટમાં નથી થયું, એ અમદાવાદના તથ્યકાંડમાં નથી થતું, એ સુરતમાં નથી થતું. અને એ બતાવે છે કે આ બધા માણસોનો ભરોસો જાળવી રાખવો એ જવાબદારી બને છે પ્રશાસનની અને પોલીસની.
બાકી જે દિવસે જનતા રસ્તા પર ન્યાય કરશે ત્યારે કોઈ દિવસ ન્યાય નહીં કરી શકે, એ તો અન્યાય જ કરશે. એક ઘટનાની સામે બીજી ઘટના, બસ મારો કાપો ને બસ બધું ખતમ કરી નાખો. એ જિંદગીમાં સામ સામે લડવામાં કોઈ દિવસ શાંતિ નથી આવતી. યુદ્ધો પણ બહુ જ મોટા એટલે થાય છે એવી અપેક્ષા સાથે કે એટલું મોટું યુદ્ધ કરી નાખીએ કે થોડા ટાઈમ માટે શાંતિ આવી જાય, પણ એ થોડા સમય માટે હોય છે, શાંતિ નથી આવતી. અને એટલે જ શાંતિનો ઉપાય તો એકમાત્ર એ છે કે પોલીસના હાથમાં કાયદો વ્યવસ્થા રહે. પણ પોલીસ જ્યારે જાળવવાની હોય છે સ્થિતિ ત્યારે જાળવી નથી શકતી અને પછી વરઘોડા કાઢીને ખુશ થાય છે. સુરતના કાપોદ્રામાં એક કિશોરને મારી નાખ્યો. 10-20 રૂપિયા નહોતા એની પાસે આપવા માટે. એક નશીડી દારૂ પીવા માટે એની પાસે પૈસા માંગ્યા, એ પૈસા ન આપી શક્યો. 10 રૂપિયા ન આપે કોઈ માણસ. એક તો પેલો માણસ 10 રૂપિયા માંગે એ નશાની હાલતમાં, આ માણસ પાસે 10-20 રૂપિયા ન હોય આપવા માટે અને એટલે એ ન આપી શકે, અને એ એક કિશોરની હત્યા થઈ જાય ખુલ્લેઆમ રસ્તામાં, જાહેરમાં એ કાપોદ્રામાં એ છોકરાને મારી નાખ્યો. 4 બહેનો વચ્ચે ખૂબ બધી માનતાઓ પછી આપેલો એક ભાઈ અને એ 17 વર્ષના છોકરાને રસ્તા પર કોઈ મારી નાખે તો શું હાલત થાય એ પરિવારની? પરિવારનો ખૂબ સંઘર્ષ થયો પોલીસની સાથે. બહુ જ અતિશય ગુસ્સાવાળી અને રોષવાળી પરિસ્થિતિનું સુરતમાં નિર્માણ થયું. પોલીસે મામલો થાળે પાડ્યો અને પછી મૃતદેહ સોંપી દીધો અને પોલીસને રાહતનો શ્વાસ, સારું લાગ્યું એમ કે થઈ ગયું. સ્થિતિ નથી બદલાતી એનાથી. બીજા દિવસે પોલીસ પેલા આરોપીને મારતા મારતા લઈ ગઈ, રિકન્સ્ટ્રક્શન કર્યું એનું, અને રિકન્સ્ટ્રક્શનમાં એને જોઈને એવું લાગતું હતું કે ભાઈ વરઘોડો કાઢ્યો, પ્રજાએ ખુશ, પોલીસ પણ ખુશ ને બધા ખુશ થઈને છૂટા પડી જાઓ, નેક્સ્ટ હત્યામાં મળીશું આપણે. પ્રભુ મદ્રાસી એનું નામ. એ છોકરાને મારી નાખનારનો વરઘોડો તો કાઢી દીધો, પણ સુરતમાં કે પછી વડોદરામાં કે અમદાવાદમાં કે બનાસકાંઠાના એક હિસ્સામાં, ગામડાઓમાં કે પછી રાજ્યના કોઈ પણ વિસ્તારોમાં ડ્રગ્સ ક્યાંથી આવે છે? દારૂ કોણ વેચી રહ્યું છે? કોણ બેફામમાં બધા અડ્ડાઓ ચલાવે છે? કોણ નશાના રવાડે જાય છે? એના હપ્તા કોની કોની પાસે જાય છે? એ હપ્તા છેક સુધી કેવી રીતે પહોંચે છે? એનો જવાબ નથી. આ હત્યાઓ જ્યારે થાય ત્યારે કોઈ દિવસ કોઈ શહેરના પોલીસ કમિશનરો પોતાના માથે નથી લેતા. એમને એવું લાગે છે કે ભાઈ તમે આંકડો જુઓ, સરખામણી અમે સારી પરિસ્થિતિમાં છીએ. એ પોતાના આગળના કમિશનર સાથે વિચારે કે ભાઈ ગયા કમિશનરમાં આ હતો આંકડા, એની પહેલાં આ આંકડા હતા, અમારી પાસે આ આંકડા છે. તમે આંકડાની રમતોમાં રહ્યા ને માણસો મર્યા, અને એ મરેલા માણસોનું પાપ તો તમારા એ માથે આવે છે. એટલા માટે આવે છે કેમ કે એ દારૂના અડ્ડા જ્યારે બંધ કરાવવાની સત્તા તમારી પાસે હતી ત્યારે તમે નહોતું કરાવ્યું, તમે ગણ્યું જ નહીં. તમે એવું માન્યું કે પોલીસ દારૂ જુગારના હપ્તા લે છે એટલા માટે એ ગંભીર કેસમાં કે ગંભીર ગુનામાં નથી લેતી. તમને એ જ નથી ખબર કે ગંભીર ગુનાઓનું મૂળ તો ત્યાંથી શરૂ થાય છે. એ મૂળને રોકવાની તાકાત નથી, એ મૂળને રોકવાની ત્રેવડ નથી, એ પૈસાને ના પાડવાની ત્રેવડ નથી, એની લાલચમાં ફસાઈ ગયેલી છે પોલીસ એટલી બધી, અને પછી પોલીસ વરઘોડા કાઢીને ખુશ થાય છે.
કે એક આરોપીને હવે પકડી નાખ્યો છે જબરદસ્ત, એટલે પકડવાનો છે, તમારું કામ છે. પોતાનું કામ કરવા માટે આટલી વાહવાહીની ક્યારથી જરૂર પડતી થઈ ગઈ ગુજરાતની પોલીસને જ નથી ખબર. ગૃહ રાજ્યમંત્રી પોતાની જ અલગ દુનિયામાં છે અને અલગ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા, એમણે શું કહ્યું? ગૃહ રાજ્યમંત્રી પર જ સ્વાભાવિક રીતે એમણે પ્રહારો કર્યા, સાંભળીએ એમને.
અને સૌથી મોટી શરમની વાત મેં આજના છાપામાં, ગઈકાલના છાપામાં વાંચ્યું કે પોલીસે, કમિશનરે એવી બાહેધરી આપી પરિવારને કે તમે લાશ લઈ લો, અમે જલ્દી ચાર્જશીટ કરી દેશું. ભાજપના કમિશનરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એણે ચાર્જશીટ કરી દેવાની બાહેધરી આપીને આટલું મોટું અહેસાન જતાવ્યું. જાણે કે ભારત દેશમાં હત્યાના કેસમાં ક્યારેય ચાર્જશીટ થતા જ ન હોય અને આ પહેલી વખત અહેસાન કરવાના હોય, ભીખમાં ચાર્જશીટ આપવાના હોય એવી બાહેધરીઓ પોલીસ આપે છે. 8 પાસ ગૃહમંત્રી હોય પણ અધિકારી તો ભણેલા છે. શરમ આવવી જોઈએ બધાને કે આ કેવા પ્રકારની બાહેધરી પોલીસના અધિકારીઓ આપે છે કે ચાર્જશીટ જલ્દી કરી દઈશું. જલ્દી ચાર્જશીટ એ શું અહેસાન છે? જલ્દી ચાર્જશીટ એ શું ઉપકાર કરો છો તમે જનતા ઉપર? ચાર્જશીટ એના ટાઈમે થાય, વહેલું થાય, મોડું થાય, એ તો પ્રક્રિયા છે. પણ કોઈ માણસ દારૂ પીવા માટેના પૈસા માગે ને હત્યા શેનો કરી જાય એવી ઓકાત કેવી રીતે થઈ ગઈ ગુજરાતમાં કોઈ પણ માણસની કે હત્યા કરી નાખશે? આટલી મોટી પોલીસ શું તમાશો જોવા રાખ્યા છે? આટલું મોટું મંત્રીમંડળ, ભાજપની વિશાળ નેતાઓની ટોળકી, બધા જ તમાશો જોતા રહ્યા અને દેવી પૂજક સમાજના એક નિર્દોષ દીકરાની ઘાતકી હત્યા કરી નાખી અને ઉપરથી આવી બાહેધરીઓ, ચાર્જશીટ જલ્દી કરશું. દોસ્તો, આ શરમનો વિષય છે.
રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, મોડાસામાં હતા, ગુજરાત માટેનો પ્લાન રજૂ કર્યો, જિલ્લાઓને સત્તા આપવાની વાત થઈ. ભાષણ તો એનું એ જ હતું જે મોટાભાગે બધી જગ્યાએ આપતા આવ્યા છે. ફરક એ હતો અને સૌથી રસપ્રદ તસવીર જે સામે આવી, જેમાં ઘણા બધા પોલિટિકલ ઓબ્ઝર્વેશન થઈ શકે એમ છે, એ છે એ બીએપીએસ મંદિરમાં ગયા. આ સમય બહુ રસપ્રદ ચાલી રહ્યો છે અત્યારે ગુજરાતમાં, એક સંઘર્ષ જેવી પરિસ્થિતિ છે અને એમાં જો કે બીએપીએસ તો ખાસી ન્યુટ્રલ સંસ્થા છે સરખામણીએ સ્વામિનારાયણ સંપ્રદાયની બીજી સંસ્થાઓની સરખામણીએ જોવા જઈએ તો, અને ખૂબ વ્યવસ્થિત રીતે બધી બાજુનું બેલેન્સ કરીને ચાલતી સંસ્થા છે. પણ છતાંય બીએપીએસ મંદિરમાં મોડાસામાં રાહુલ ગાંધીનું જવું એ માત્ર એમ જ કશું જ વિચાર્યા વગર ગોઠવાયેલી એક મુલાકાત હતી કે પછી એમાંથી કોંગ્રેસ કોઈક પોલિટિકલ સંદેશ આપવા માંગે છે, એ આવનારા સમયમાં ખબર પડશે, આવનારી ગતિવિધિઓમાં ખબર પડશે. રાહુલ ગાંધીએ મોડાસામાં ફરીથી એમનું સૃજનનો અપેક્ષા છે એમની કે ભાઈ નવું સૃજન થાય અને કોંગ્રેસનું નવસર્જન થાય ટૂંકમાં, અને સંગઠન જીવતું થાય અને આવનારા સમયમાં કંઈક સારું જોવા મળે. થિયરી બહુ સરસ લાગી રહી છે, પ્રેક્ટિકલી કોંગ્રેસ કેટલું ઉતારી શકે છે એના પર આધાર છે. ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓ હતા, એમણે એક રીતે પોતાના જિલ્લાઓના નેતાને પણ આમ ટોણો માર્યો અને કશુંક એમણે કહ્યું, સંગઠનમાં સ્થાનિક લેવલ પર જ્યાં સુધી ખેંચતાણ બંધ નહીં થાય, એક ગામમાં રહેલા કોંગ્રેસના બે પરિવારોની જ્યાં સુધી પેલી કટ્ટર હરીફાઈઓ છે એ બંધ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસનું કલ્યાણ થઈ ગયું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં ખૂબ ખેંચતાણ ને ખૂબ ખટરાગો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા નેતાઓ એટલે એના પછી સ્વાભાવિક રીતે સંઘર્ષ વધ્યો છે, પણ તોય છેલ્લે જ્યારે ચૂંટણી આવે ત્યારે એમને નિશાન દેખાય છે કમળનું અને લડે છે ભારતીય જનતા પાર્ટી માટે. કોંગ્રેસમાં બધા પોતાના માટે લડે છે અને બધાની પોતાની લડાઈઓ એ બધી મિસાઇલો અલગ અલગ દિશામાં જતી હોય ને પછી છેલ્લે શું થાય કોઈને ખબર ન પડે. એમાંથી કોંગ્રેસ કેટલું બહાર આવી શકે છે? રાહુલ ગાંધી શું બોલ્યા મોડાસામાં, કરીએ એના પર નજર.
तो हमने निर्णय लिया है कि कांग्रेस पार्टी में हमें थोड़ा बदलाव लाना पड़ेगा। अभी मैं आपके डिस्ट्रिक्ट के सीनियर नेताओं से मिला और बहुत अच्छा डिस्कशन हुआ और उन्होंने दो तीन चीजें मुझे कही जो शायद हर डिस्ट्रिक्ट के नेता कहेंगे। सबसे पहले जो हमारे बीच में कंपटीशन होता है वो डिस्ट्रक्टिव कंपटीशन होता है, प्रोडक्टिव कंपटीशन नहीं होता है। दूसरी बात, लोकल लोगों को, लोकल डिस्ट्रिक्ट्स के नेताओं को टिकट डिसीजन में शामिल नहीं किया जाता है। टिकट, उन्होंने हमें बताया भैया टिकट हमें पता नहीं कहां से आया, पता नहीं कहां से, मतलब आसमान से टपक के आ जाते हैं, राइट। दूसरी बात जो मैंने पिछली बार कही कि आप लोगों को काफी अच्छा लगा, मैंने कहा कि देखिए दो तरीके के घोड़े होते हैं, एक रेस का होता है और दूसरा बारात का घोड़ा होता है। अच्छा, उसमें तीसरा भी होता है, उसको जोड़ देता हूं, एक लंगड़ा घोड़ा भी होता है। और आप ही ने मुझे यह बात बताई कि देखिए राहुल जी, प्रॉब्लम क्या है कि कांग्रेस पार्टी कभी कभी रेस के घोड़े को बारात में भेज देती है और बारात के घोड़े को रेस में दौड़ा देती है। तो हम ये बात इन घोड़ों को हम थोड़ा अलग अलग करना चाहते हैं कि भैया ये रेस का घोड़ा है, ये बारात का घोड़ा है और ये लंगड़ा घोड़ा है। और रेस के घोड़े को हम दौड़ाएंगे, बारात के घोड़े को हम नचाएंगे, राइट। तो हमारे डिस्कशन में से मेन बात क्या निकली?
कि डिस्ट्रिक्ट को अहमदाबाद से नहीं, डिस्ट्रिक्ट को डिस्ट्रिक्ट से चलाना चाहिए। और डिस्ट्रिक्ट के जो नेता हैं, डिस्ट्रिक्ट के जो लीडर्स हैं, उनको स्ट्रेंथ देनी चाहिए और खास तौर से जो डिस्ट्रिक्ट प्रेसिडेंट है उसको जिम्मेदारी देनी चाहिए, उसको पावर देनी चाहिए और उसके हाथ मजबूत करने चाहिए। और यह काम हम अब शुरू कर रहे हैं।
અને છેલ્લે ફરી એકવાર વાત અમેરિકાની અને અમેરિકાના વિચિત્ર નિર્ણયની. એક એવો નિર્ણય કે જે સાંભળ્યા પછી આખું વિશ્વ એ વિચારી રહ્યું છે કે ખરેખર ડોનાલ્ડ ટ્રમ્પ જે ગઈકાલે જ સાંજે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં એવું કહી રહ્યા હતા કે મારા ફિઝિશિયને મારું જ્યારે ચેકઅપ કર્યું ત્યારે એમણે એવું કહ્યું કે તમારા જેટલા જબરદસ્ત કે શક્તિશાળી સરસ ફિટ માણસને મેં નથી જોયા, પણ એ ખરેખર ફિટ હશે કે કેમ એની જેમ જ્યારે વિશ્વના ઘણા બધા નેતાઓ કે અર્થશાસ્ત્રીઓ એટલા માટે જોયું કેમ કે એમણે ચાઇના પર બીજો 100% ટેરિફ વધારી દીધો અને 145% ટેરિફ 245% કરી દીધો ચાઇના પર. એ સમયે જ્યારે ચાઇના સંપૂર્ણ તાકાતથી પ્રતિકાર કરી રહ્યું છે, એ હકીકત ખબર હોવા છતાં કે ચાઇના પર ટેરિફ લગાવવાનો મતલબ અમેરિકન માર્કેટને, અમેરિકન કંપનીઝને અને અમેરિકન કન્ઝ્યુમરને નુકસાન પહોંચાડવા જેવો છે, કેમ કે દુનિયાભરની OEM China પાસે છે. એટલે કાલે જ્યારે ચાઇનીઝ ઇન્ફ્લુઅન્સર્સને સપ્લાયર વિડીયો બનાવી રહ્યા હતા અને લિટરલી અમેરિકાને ટ્રોલ કરી રહ્યા હતા, અમેરિકાની સરકારને ટ્રોલ કરી રહ્યા હતા, યુરોપિયન કન્ટ્રીઝને પણ એવું કહી રહ્યા હતા કે ઠીક છે, અમે તો એક રાતમાં બધું કોપી કરી શકીએ છીએ અને કદાચ સૌથી તમે જે તમારું ઓરિજિનલ છે એના કરતાં સારું કોપી કરીને આપી શકીએ એમ છીએ. તો એ કસ્ટમરને કહી રહ્યા હતા. એમણે ઉદાહરણ આપ્યું, જેમ કે એક બેગનું ઉદાહરણ આપ્યું, બર્કિન બેગનું, કે એ તમે જ્યારે ઓરિજિનલી માર્કેટમાં લેવા જાઓ ત્યારે $38,000ની બેગ આવે છે. એમણે એને છૂટું પાડીને કહ્યું કે અમે $1,400માં બનાવીએ છીએ. $38,000 આપીને તમારે માર્કેટમાંથી લેવી છે, ખાલી એ લોગો મૂક્યો છે એના માટે, કે તમારે અમારી પાસેથી લેવી છે, કેમ કે બનાવવાવાળા તો અમે છીએ, એ લોકો તો ખાલી લોગો મૂકવાનું કામ કરે છે. માત્ર આ બેગ માટે નહીં, એમણે લુલુ લેગિંગ્સની વાત કરી કે જે $100માં વેચાય છે, એમણે કહ્યું અમે $6માં આપીએ છીએ. આટલી મોટી ગેપ એ જ્યારે કન્ઝ્યુમર સામે મૂકી રહ્યા છે, એ અમેરિકાને બધી બાજુથી ઘેરવાનો ચાઇના પ્રયત્ન કરી રહ્યું છે. ચાઇનાએ 245% ટેરિફ પર એવી પ્રતિક્રિયા આપી કે અમારે કોઈ રિએક્શન આપવું જ નથી, તમારે જે કરવું હોય એ કરો. કર્યું શું એમણે? એમણે કોઈ રિએક્શન સોશિયલ મીડિયા પર નથી આપ્યા કે પછી પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાતો નથી કરી. એમણે બધી એરલાઇન્સને કહી દીધું, ચાઇનીઝ એરલાઇન્સને, કે આવનારા 20 વર્ષમાં જ્યારે દુનિયાભરમાં જેટલું પણ એરલાઇન નેટવર્ક છે એનું 20થી 30% નેટવર્ક ચાઇનામાં રહેવાનું છે, એવા સમયમાં એ એરલાઇન્સને કહી રહ્યા છે શી જિનપિંગ કે આપણે બોઈંગ પાસેથી વિમાન ખરીદવાના જ નથી.
બોઈંગ એ અમેરિકન કંપની છે. ડિફેન્સથી લઈને કમર્શિયલ ફ્લાઇટના બહુ જ મોટા દુનિયાભરના મહત્ત્વના પ્રોજેક્ટ્સ અને કામ બોઈંગની પાસે હોય છે. જો બોઈંગ ચાઇનામાં વેપાર નથી કરી શકતું તો એના માટે બહુ મોટો ફટકો રહેશે. એમણે ખૂબ મહત્ત્વના મિનરલ્સ જે ચાઇના પાસે છે એક્સપોર્ટ કરવાના બંધ કરી દીધા. એમણે ના પાડી કે અમારે આપવું જ નથી. ચાઇના જ્યારે આ કરે છે, એ સેમિકન્ડક્ટર સહિતના અનેક પ્રોજેક્ટ્સ પર જ્યારે રોક લગાવે છે ત્યારે એ દુનિયાભરમાં મોંઘવારી લાવશે. એટલે કારથી માંડીને બેટરીથી માંડીને બધું જ જ્યારે મોંઘું થાય ત્યારે આ મોંઘા થતા વિશ્વમાં કઈ ઇકોનોમી છે જે બહુ સરસ રીતે સર્વાઈવ કરી શકશે એ સવાલ ત્યાં આવે. અને એટલે જ ચાઇના ચાઇના છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે આ જાહેરાતો કરી રહ્યા છે ત્યારે ભૂલી રહ્યા છે કે શી જિનપિંગને ચાઇનામાં ચૂંટણી નથી લડવાની. શી જિનપિંગ સામે કોઈ એવા પ્રોટેસ્ટ નથી થવાના જેના કારણે એમના પર પ્રેશર આવે. અને એટલે જ અમેરિકન પોલિટિક્સ પર પણ આની બહુ જ મોટી અસર થવાની છે. એક અસર એ પણ દેખાઈ રહી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ એક્સ પર કશું જ નથી લખી રહ્યા. એટલે છેલ્લે એમણે જ્યારે પેનિકનવાળી ટ્વીટ કરી કે પેનિક થઈ જાય એવી પ્રજા છે અમેરિકાની, એટલે એમણે એવું કહ્યું કે જેમ અલગ અલગ સ્ટેટમાં પ્રજા રહેતી હોય એવી રીતે અમેરિકાની એક પ્રજા એવી છે કે જે પેનિકન છે, કે કંઈ પણ નાનું થાય એટલે પેનિક થઈ જાય અને પેનિક થઈને રસ્તા પર ઉતરી જાય. તો અમેરિકા અને અમેરિકાના નાગરિકો ખૂબ મહાન છે અને તમારે આવી નાની નાની વાતોથી પેનિક નથી થવાનું, એવું એમણે જે છેલ્લું લખ્યું 7 તારીખે, એના પછી એમણે એક્સ પર કોઈ પોસ્ટ જ નથી કરી. તો આ બધું ક્યાં લખી રહ્યા છે કે ભાઈ જાપાન સાથે અમે નેગોશિએટ કરી રહ્યા છીએ, અમે 10-10% ટેક્સ, એટલે ભારત પર માત્ર 10% ટેરિફ છે, ચાઇના પર 245% ટેરિફ છે. આટલો મોટો ફરક છે એશિયન માર્કેટના બે મોટા પ્લેયરના પર લગાવેલા ટેરિફમાં. કેમ કે કારણ માત્ર એટલું કે ચાઇના રિટાલિએટ કરી રહ્યું છે, પ્રતિકાર કરી રહ્યું છે, એ સરેન્ડર નથી થઈ રહ્યું યુએસને. અને એટલે જ યુએસને ચાઇનાની આ ટ્રેડ વોરમાં ફાયદો કેટલો ભારત લેશે કે ખબર નહીં, પણ આ બધું એ લખી રહ્યા છે ટ્રુથ સોશિયલ પર. ટ્રુથ સોશિયલ એ ડોનાલ્ડ ટ્રમ્પનું પોતાનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. એટલે જેમ twitter છે, જેમ મેટા છે, જેમ ગૂગલ છે, એવી રીતે ટ્રમ્પે પોતાનું સોશિયલ મીડિયા ઊભું કર્યું જેનું નામ ટ્રુથ સોશિયલ છે. અને એ ટ્રુથ સોશિયલ પર લખે છે અને એક્સ પર નથી લખતા, એનો મતલબ કે એ એલન મસ્કની સાથે પણ હવે નથી. એટલે એલન મસ્ક અને ડોનાલ્ડ ટ્રમ્પનું આ રીતે છૂટું પડવું એ પણ અમેરિકન પોલિટિક્સનો બહુ જ મોટો સંદેશ છે. કેમ કે એલન મસ્ક માટે બધા જ લોકો કહી રહ્યા હતા કે એ ધંધાદારી માણસ છે અને ઉદ્યોગપતિ ટ્રમ્પ માટે એવું કહેવાય કે Trump is a crazy man, એની સાથે બહુ જ બધા લોકો નથી ટકી શકતા. એલન મસ્ક પણ નથી ટકી શક્યા, એ બહુ સ્પષ્ટ જવાબ છે. જ્યારે અમેરિકાના પ્રેસ સેક્રેટરીને આ પ્રશ્ન 3-4 દિવસ પહેલાં પૂછવામાં આવ્યો ત્યારે એમણે એવું કહ્યું હતું કે મેન will be main, એમ કે બોયઝ તો બોયઝ હોય છે ને, એ તો ઝઘડ્યા કરે. પણ હકીકત એ છે કે ટ્રમ્પે twitter પર લખવાનું બંધ કરી દીધું છે અને એક્સના ઓનર, એના માલિક એલન મસ્ક છે. અને એટલે જ આવા સમયમાં અમેરિકન રાજનીતિમાં શું ઉથલપાથલ થાય છે ને એનાથી એ વધારે દુનિયાની બજારોમાં શું ઉથલપાથલ થાય છે. ભારતના શેર બજારે બહુ જ સરસ રીતે રિકવર કર્યું છે અને એ બાકીની તકોને પણ ભારત સરસ રીતે પોતાની તરફ કરી શકે. જો કે ભારતમાં તો નેતાઓ ચૂંટણી લડવામાં વ્યસ્ત છે, કેમ કે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવું કે કેમ, બિહારમાં ઇલેક્શન આવે છે, તમિલનાડુમાં ઇલેક્શન આવે છે, આ પોલિટિક્સ આમ થઈ રહ્યું છે, અહીંયા આ અનાવરણો કરવાના છે ને અહીંયા આ કરવાનું છે, એ બધામાંથી ઊંચા આવશે અને જો વિચારશે કે આપણી પાસે બહુ જ સરસ તક છે, જે દિશામાં એ સ્વાભાવિક રીતે વિચારતા હશે, તો કદાચ આપણે એશિયામાં ખૂબ સારી દિશામાં આગળ વધી શકીએ એમ છીએ. ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું સાંભળીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે અને જો આપણે આપણા દેશને ખરેખર મહાન બનાવવા માંગીએ છીએ તો દેશના મહત્વના નિર્ણયો આપણે નથી લઈ શકતા અને એ આપણા કરતાં ખૂબ હોશિયાર માણસો એ નિર્ણયો લેવા માટે હોય છે. ત્યાં આપણે તો ખાલી રસ્તા પર કચરો ન ફેંકીએ એટલું યોગદાન પણ આપી શકીએ છીએ. નમસ્કાર.